આજરોજ વહેલી સવારે વાતતેજતે ભુજ સ્વામિનારાયણ મંદિરના મહંત સ્વામીશ્રી ધર્માનંદન દાસજી ઉપમહંત શ્રી ભગત જીવનદાસજી કોઠારી પાર્ષદ જાદવજી ભગત વહીવટી કાર્યવાહક કોઠારી સંત શ્રી દેવપ્રકાશદાસજી શ્રી ગોલોક મુનિદાસજી શ્રી પુરુષોત્તમ સ્વરૂપદાસજી દાસજી વગેરે વરિષ્ઠ સંતોની ઉપસ્થિતિમાં મહંત સ્વામી અને સંતોએ ભગવાન શ્રી સ્વામિનારાયણ જયઘોષ સાથે પવિત્ર જળના વધામણા કર્યા હતા ઠાકોરજીના જળ સ્નાન સાથે ઠાકોરજીને પ્રસાદ ધરાવી ઉપસ્થિત સૌ હરિભક્તોને ઓગણ ઉત્સવ પ્રસાદ આપવામાં આવ્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે જ્યારે જ્યારે સ્વામિનારાયણ ભગવાન ભુજ પધારતા ત્યારે આ સરોવરના પવિત્ર જળમાં સ્નાન કરતા આ હમીસર સરોવરનો પવિત્ર મહિમા આજ પણ કચ્છ લીલા દર્શનમાં જોવા મળે છે આજ પણ પૂજ્ય મહંત સ્વામીની આયુ ત્રાણું વર્ષની છે અને દીક્ષા ગ્રહણ કરે પાસઠ વર્ષથી પણ વધારે સમય થયો છે આજ પણ જ્યારે આ રીતના ઉત્સવનો માહોલ હોય ત્યારે પોતે ત્યાં ઉપસ્થિત રહી પ્રસાદીના હમીરસર સરોવરનું જળ ગ્રહણ કરી પૂજા અર્ચના કરી વંદના સાથે ધન્યતા અનુભવે છે કહેવાય છે કે આ સરોવરમાં સ્નાન કરવાથી એ જીવાત્માને મોક્ષ તરફ ગતિ મળે છે ભગવાનના પ્રસાદ વિસ્ત આ હમીરસર નો વિશેષ મહિમા આજ પણ જોવા મળે છે જ્યારે એકાદશી કે ઉત્સવ સમય હોય ત્યારે દેશ વિદેશના હરિભક્તો હાથમાં માળા લઈ પગપાળા આ સરોવરની ફરતે પ્રદક્ષિણા કરતા જોવા મળે છે